નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલા વોર્ડ નંબર 5માં આજ રોજ સી.સી. રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા અને નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી દ્વારા રોડના કામો જે થઈ રહ્યા છે, એમાંનો એક 234 મીટરની લંબાઈનો આ સીસી રોડનું આજે કામ ચાલુ કરાવતા આજ વોર્ડના ભાજપા અગ્રણી અને નગરપાલિકા પૂર્વ ચેરમેન શ્રી પ્રવીણભાઈ કોટેલા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. સાથે નગરપાલિકા સભ્ય શ્રી કરશનભાઈ આલ અને શ્રી કેશુભાઈ બગડા અને આ વિસ્તારના રહીશો તેમજ પત્રકાર શ્રી નિકુંજભાઈ મહેતા વગેરે હાજર રહ્યા હતા. આ કામ ચાલુ થવાથી ચંદ્રમૌલી સોસાયટી, શિવશક્તિ સોસાયટી, ગજાનંદ પાર્ક, સહજાનંદ નગર વગેરે વિસ્તારોમાં આનંદની લાગણી પ્રસરી હતી અને ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Nikunj Mehta, city crime news, Savarkundla.
આજ રોજ સાવરકુંડલા નગરપાલિકા દ્વારા અમારા વોર્ડ નંબર 5માં અમારા મુખ્ય રોડ છે કે ફોરેસ્ટ ઓફિસથી ચંદ્રમૌલી, શિવશક્તિ, સહજાનંદ નગર, ગજાનંદ પાર્ક આવી પાંચ વિસ્તારોનો મુખ્ય રોડ આજ સાવરકુંડલા નગરપાલિકા દ્વારા ચાલુ કરવામાં આવી રહ્યો છે. જેમનું ભૂમિપૂજન મારી સાથે અન્ય સદસ્યો કેશુભાઈ બગડા તેમજ કિશનભાઈ હાલ તેમજ આ વિસ્તારના અગ્રણીઓ સાથે રાખી અને અમે ભૂમિપૂજન કરી અને આ રોડનું કામ ચાલુ કરેલ છે. આ રોડ 5 મીટરની પહોળાઈમાં સીસી રોડ બનવા જઈ રહ્યો છે. ખૂબ સારી ક્વોલિટીમાં બનશે. તો આજે આ વિસ્તારમાં આ રોડ ચાલુ થવાથી લોકોમાં ખૂબ જ ખુશીનો વ્યાપ વધ્યો છે અને સૌએ નગરપાલિકા તેમજ શાસકોનો આભાર પણ વ્યક્ત કર્યો છે.